નમસ્તે દોસ્તો, વિછિયા પંથકમાં કોળી સમાજના અનેક નિર્દોષ યુવાનો ઉપર ભાજપના કહેવાથી ખોટી રીતે એફઆઈઆર કરી ગંભીર પ્રકારની કલમો લગાવી અને નિર્દોષ યુવાનોને ગોંડલની જેલમાં પૂરવામાં આવ્યા હતા. આ ઘટનાનો સમાજમાં ખૂબ પ્રત્યાઘાત પડ્યો અને ત્યાર પછી હું પોતે પણ ત્યાં સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને મળવા ગયો હતો અને એ પછીના તમામ ઘટનાક્રમમાં પોલીસને મળ્યો, મામલતદારને મળ્યો અને જે કાંઈ અમારાથી શક્ય બને એટલી રજૂઆતો કરેલી, કોશિશ કરેલી અને ત્યાર પછી જે કોઈ પણ લોકો જેલમાં બંધ હતા એમના માટે નિઃશુલ્ક રીતે કેસ લડી એમને જામીન અપાવવા માટેની પણ અમે કાર્યવાહી કરેલી અને એમાં અમારા વકીલ શ્રી વલ્લભભાઈ રંગપરા સાહેબ, વકીલ શ્રી પરસોત્તમભાઈ રાઠોડ સાહેબ અને આખી સમગ્ર ટીમે, અમારા જે કાંઈ બીજા કાર્યકર્તાઓ બધાએ ખૂબ મહેનત કરી, સમાજને મળ્યા, લોકોને સપોર્ટ આપ્યો, આશ્વાસન આપ્યું, હિંમત આપ્યું અને આજે જે કાંઈ નિર્દોષ યુવાનો, મુકેશભાઈ રાજપરા સહિતના તમામ યુવાનો જે જેલમાં બંધ હતા એ બધાને આજે કોર્ટમાંથી જામીન ઉપર છોડવાનો હુકમ થઈ ચૂક્યો છે. આપણા માટે સમજવા જેવી વાત એ છે કે પોલીસે 307 જેવી જૂની આઈપીસી પ્રમાણે 307 જેવી ગંભીર અતિ ગંભીર કલમો લગાવી અને ખોટી રીતે સાવ નિર્દોષ યુવાનો કે જેનો કોઈ વાંક ગુનો નથી એને જેલમાં પૂર્યા હતા. પણ કોર્ટની અંદર આ બધી વાતોનો ભાંડો ફૂટી ગયો અને કોર્ટમાં આટલા ટૂંકા ગાળામાં, નહીંતર એ શક્ય નથી હોતું જનરલી ગંભીર કલમોમાં કે જલ્દી જામીન મળે, પરંતુ આટલા ટૂંકા ગાળામાં જે જામીન મળ્યા છે એ બતાવે છે કે અદાલતને પણ એ વાતની ખબર પડી ગઈ, ખ્યાલ આવી ગયો કે આ પોલીસે અત્યાચાર કર્યો છે. તો જે લોકોને જેલ મુક્તિ થવાની છે એને મારી શુભેચ્છાઓ. અત્યારે જામીન મળ્યા છે, ન્યાય નથી મળ્યો. ન્યાય ત્યારે મળ્યો કહેવાય કે જે જે નિર્દોષ લોકોને વિછિયા પોલીસે ખોટી રીતે એરેસ્ટ કર્યા છે, ખોટી રીતે એમને ફસાવ્યા છે, એમના ઉપરથી કેસ જ રદ કરવામાં આવે તે દિવસે ન્યાય મળ્યો કહેવાય. પણ હાલ પૂરતા જેમને જેલ મુક્તિ થઈ છે, ઘણા દિવસથી પરિવારથી દૂર રહ્યા છે, માનસિક યાતનાઓ ભોગવી હશે જેલમાં રહેલા વ્યક્તિએ પણ અને બહાર રહેલા પરિવાર બાળકોએ પણ ખૂબ તકલીફો વેઠી હશે, એ બધાને હું શુભેચ્છા પાઠવું છું. આ લડાઈ ચાલુ છે અને હાલ આમ આદમી પાર્ટીની ટીમ કે જેણે ખૂબ રસ લઈને એક મજબૂત વિરોધ પક્ષની ભૂમિકા ભજવી કે એક વિરોધ પક્ષ જો વિરોધ કરે તો સરકારી તંત્ર અને ભાજપના નેતા ઉપર કેટલો ફરક પડે એ બાબતની પણ એમણે કાર્યવાહી કરી છે. તો હું બધાને શુભેચ્છાઓ પાઠવું છું. અમારા આગેવાન રાજુભાઈ કરપડા પણ ત્યાં પીડિત પરિવારની મુલાકાતે ગયા હતા, એમણે પણ અધિકારીઓને રજૂઆત કરી હતી. તો હું બધાનો આભાર માનું છું અને જામીન મળ્યા છે એ બદલ ખાસ વિશેષ અભિનંદનને પાત્ર કે જેમણે નિઃશુલ્ક સેવા બજાવી, કોઈ પણ ગરીબ પરિવાર પાસેથી એક પણ રૂપિયાની આશા કે અપેક્ષા રાખ્યા વગર વકીલ શ્રી વલ્લભભાઈ રંગપરા અને વકીલ શ્રી પરસોત્તમભાઈ રાઠોડ સહિતનાને હું શુભેચ્છા પાઠવું છું. અને આવી જ રીતે આપણે સૌ સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ઉપયોગી થતા રહીએ એવી આપણને ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના સાથે જય હિન્દ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.